મારું નામ સુભાષ છે.
જય દ્વારકાધીશ. મારું નામ પાર્થ વારોતરિયા છે. દ્વારકાધીશની કૃપાથી નાનકડી એવી સેવા કરવાનો મોકો મળ્યો છે.
શું તકલીફ શું હતી ભાઈ? કેન્સર હતું, સ્વરપેટીનું કેન્સર.
कुछ पाने की हो आस आस, कोई अरमा हो जो खास खास आशाएं, हर कोशिश में हो बार बार, करे दरियाओं को आर पार आशाएं, तूफानों को चीर के मंजिलों को छीन ले आशाएं।
બોલાય છે તમારાથી અત્યારે?
શું તકલીફ શું હતી ભાઈ? કેન્સર હતું, સ્વરપેટીનું કેન્સર. કેટલા ટાઈમ પહેલા ડિટેક્ટ થયું તમારે? 2 મહિના.
હા નિખિલભાઈ, એકવાર રિકવરી.
આ ભાઈ ડોનર છે અમારે. હવે ફાઉન્ડેશનમાં આવી રીતે ટૂંકમાં જેને રિક્વાયરમેન્ટ હોય ને જે છે એ બેને આપણે મળાવીએ.
અને આ
હા, એટલે એ જ મને કીધું સાગરભાઈ કે
અમે બાકી યુકેમાં કદી નથી ગયેલા. અને આ વસ્તુ છે કે કોઈ બનાવતું ત્યારે પેલું બહારથી મંગાવ્યું છે હાઇબ્રિડ કરીને, એટલે બાકી અહીંયા તો અમે મેનેજ કરી.
વિડીયો ને એ બધું કરવાનો હેતુ એ છે કે આનાથી બીજા માણસો વધારે,
અવેરનેસ
મોટિવેટ થાય.
એટલે ખરેખર જેને જરૂર ના ના, સાચી.
હવે જો આ ભાઈ ડોનર છે, આ ભાઈનો બર્થડે હતો પહેલા, ત્યારે મને કીધું હતું કે ભાઈ ક્યાંય આવું જરૂરિયાત હોય ને તો મારે દેવું છે.
ના ના.
એટલે શું છે, ઘણા ડોનર્સ હોય, આવી રીતના ઈચ્છા હોય પણ ઘણી જગ્યાએ ન કરી શકતા હોય, તો યુવા સાથી એટલે જ છે કે એમાં જોડાઈને એ માણસોને કનેક્ટ કરાવી શકે, આખું ગ્રુપને જોઈન કરાવી શકે.
અમુકના આઈડિયા
ને ઘણાને શું છે કે ઈચ્છા હોય પણ પછી કહી ના શકતા હોય, પહોંચી ના શકતા હોય.
બીજે જાય એના કરતા જેને હોય.
ને આ ફાઉન્ડેશનનો મેન એ જ હેતુ છે આપણે.
વોઇસ બોક્સ તો છે નહીં.
અહીંયાથી છે ને જોર નથી કરવાનું, જોર ના કરજો બિલકુલ. પેલા શ્વાસ લઈ લ્યો, પછી હવે છોડજો નહીં શ્વાસ, શ્વાસ રોકી રાખજો. મારું નામ સુભાષ છે. મારું નામ સુભાષ છે. આ છે ને એક એવી વસ્તુ છે કે આપણા ગળામાં જે આપણી સ્વરપેટી છે એ સ્વરપેટી ન હોય એટલે શું થાય, આપણા ગળામાંથી ધ્રુજારી ના આવે. હવે ધ્રુજારી ન આવે એટલે શું કરવું પડે, આપણે બહારથી ગળાને ધ્રુજારી આપવી પડે તો આપણે બોલી શકીએ. હવે આ છે એ એનું કામ એવું છે કે ખાલી વાઇબ્રેશન, ધ્રુજારી આપવાનું. એ ધ્રુજારી અહીંયા ગળાને આપશે પછી આપણું મોઢું છે એ બોલશે, એટલે આપણે જે બોલશું એ સમજાશે. આ ખાલી એક ધ્રુજારી આપવા માટેનું સાધન, જેને ઇલેક્ટ્રોલેરિંગ્સ કહેવાય.
ટ્રેનિંગ પછી આની કેટલો ટાઈમ આપણે?
ટ્રેનિંગ એ યુઝ કરવાનું થાય ને એટલે શું થાય કે આ છે એને કમ્પ્લીટલી પ્રેસ કરીને રાખવાનું. એટલે પ્રેસ કરે એટલે શું થાય, અત્યારે એને હવા લેવી છોડવી એનું એને આઈડિયા ન હોય. એટલે મેન વસ્તુ શું છે, હા, એટલે ખાલી એને મોઢું હલાવવાનું જ છે, એને હવાનું કંઈ કામ જ નથી.
ના હોય એટલે ટ્રેનિંગ અમુક ટાઈમ એને ટ્રેનિંગ લેતા
કેમ કે હવાનું કામ શું છે, ગળાને વાઇબ્રેશન કરવા માટે. હવે વાઇબ્રેશન તો એના બહારથી જ આવવાના છે, આનું હવાની જરૂર જ નથી એને, બિલકુલ હવાની જરૂર નથી.
આવે છે. એટલે હવે અહીંયા હવાની જરૂર છે જ નહીં.
એટલે શું થશે, ખાલી આ રીત મારું નામ આ છે તો એ હું બોલું છું. હવે મારે ખાલી એમને આની જરૂરમાં બોલવું હોય, ખાલી મોઢાને હલાવવાનું છે, હવા કાઢવાની નથી, ગળું ધ્રુજાવવાનું નથી, કંઈ નથી કરવાનું.
એ કાકા થોડોક ટાઈમ લાગશે, ફાવી જશે.
આમ દબાવી રાખવાનું અહીંયા.
સારું હાલો, ધ્યાન રાખજો. બાકી કહેજો ભાઈ અમારા લાયક હોય તો. બરાબર, ચાલો ત્યારે.
જય દ્વારકાધીશ. મારું નામ પાર્થ વારોતરિયા છે ને આજે દ્વારકાધીશની કૃપાથી નાનકડી એવી સેવા કરવાનો મોકો મળ્યો છે. તો સેવા કરી ને થોડુંક મનમાં એવું લાગ્યું કે આનાથી શું એ ભાઈને એના જીવનમાં શું સરેરાશ આવશે કે શું એને જીવન સહેલું થશે કે નહીં, કે એવી રીતનું મનમાં ખ્યાલ ચાલતા હતા. ને મનમાં ઘણા સમયથી એવું હતું કે કોકને આપણે કામ આવી એવા કામ કરીએ ને એવી રીતના આપણે યુવા સારથી ફાઉન્ડેશન મેં સાગરભાઈ બોદરને વાત કરી કે ભાઈ મારા મનમાં આવી રીતનું છે, કોઈને એવી ક્યાંય જરૂરત હોય તો નાની તો નાની ફૂલની પાંખડી જેવી કાંઈ જરૂરત હોય તો હું મારી ઈચ્છા છે કરવી છે. તો સાગરભાઈએ થોડાક સમયમાં જેને ધ્યાનમાં હતા, એક પેશન્ટ હતા આપણા, જેને સ્વરપેટી આખી કાઢી જ નાખી હતી ને એને મશીનની જરૂરત હતી. તો એ સાગરભાઈએ મને વાત કરીને હું કનેક્ટ થયો તેના છે ને આપણે એ અત્યારે અમે આપવા આવ્યા છીએ ને ઈશ્વરને પ્રાર્થના છે કે એને આ લાઈફ લોંગ કામ આવે. ને બીજું એ કહેવાનું છે કે નાની સેવાથી બીજા માણસો માટે પણ બહુ મોટો ઇમ્પેક્ટ એના જીવનમાં લાવી શકે છે. તો તમે એવું કાંઈ ઈચ્છતા હોય તો યુવા સાથી સાથે જોડાવો ને તમે બી આવું કાંઈ કરી શકો છો.
મારા બાપાને શ્વાસ પેટી કાઢી નાખી, કેન્સરની બીમારી હતી. પછી આ મેશિંગ મંગાવી, ભાઈ દેવા આવ્યા, એ બહુ સારું કામ કરે છે. મારે ખાસ જરૂરત હતી બોલવાનું, બાપાને મના થઈ ગયું હતું એટલે મેશિંગ મંગાવ્યા. આ ભાઈ સારું કામ કરે, આ દેવા આવ્યા હતા. મારે બહુ જરૂરી હતું કામ.
જય દ્વારકાધીશ મિત્રો, મારું નામ પાર્થ વારોતરિયા છે અને અમે યુવા સારથી ગ્રુપ સાથે જોડાયેલા બધા લોકો છીએ. અમે આજે જીજી હોસ્પિટલથી તરત ફરી રહ્યા છીએ ને અત્યારે એક સુરેશભાઈ નામના વ્યક્તિ હતા જેને વોકલ કેન્સર હતું ને સ્વરપેટી આખી કાઢવી પડી હતી. તો એને મશીનની ખાસ જરૂર હતી જેનાથી તે બોલી શકે ને તેનું રોજિંદા જીવન જીવી શકે. તો એમાં એને બહુ તકલીફ આવતી હતી. તો જીજી હોસ્પિટલે ના થોડાક વોલન્ટિયર્સ છે એ અમારા ગ્રુપ સાથે જોડાયેલા છે અને અમને એનો કોન્ટેક્ટ થયો ને એને ખાસ ને જેન્યુઅન હતા કે જેને આ જરૂરત હતી, તો અમે એનો કોન્ટેક્ટ કરીને આજે એને મળવા ગયા હતા. એને આપણે મશીન સોંપી છે, જેથી કરીને એને લાઈફ લોંગ આખી લાઈફ એને કામ આવે ને એ ગમે ત્યારે જીવન જીવી શકે ને ફરીથી બેક ટુ એના વર્ક છે કે એના ધંધે ચડી શકે. તો એ આજની અમારી ગ્રુપની પહેલ હતી ને અમને દ્વારકાધીશે આજે અમે એના માધ્યમ હતા કે અમે એને આજે કામ આવ્યા ને આવીને આવી નાની મોટી વસ્તુઓ ને સેવા અમારું ગ્રુપ કરતું રહે છે. જો તમારે જોડાવવું હોય તો તમે જોડાઈ શકો છો. અમારો ગ્રુપ એકેય સમાજ, એકેય પાર્ટી કે એકેય જ્ઞાતિ સાથે જોડાયેલું નથી. તો ફ્રીલી તમે કોઈ પણ યુથ છે, વોલન્ટિયર છે, જે ફ્રી ટાઈમમાં કે એનો કોઈ સારો એવો દિવસ આવી રહ્યો છે કે કાંઈ સારું કરવા માગતા હોય ને કોઈને મદદરૂપ લાઈફ લોંગ આપવા માગતા હોય એની સહાય, તો તે અમારો કોન્ટેક્ટ કરી શકે છે. અને અમારી પાસે આવી રીતના ઘણા વોલન્ટિયર્સ અમારી સાથે અત્યારે જોડાયેલા છે, જે તમને તેનાથી કનેક્ટ કરાવી શકે છે, લાઈવ મુલાકાત કરાવી શકે છે. તો બસ અમારો આ જ હેતુ છે કે બધાને કામ આવીએ, જેને જરૂરત છે એને આપણે જરૂરિયાત બની શકીએ. Thank you.
આજનું જે મશીન છે એ યુવા સારથીએ, પાર્થભાઈ તો યુવા સારથીના મેમ્બર જ છે, પણ આપણે પાર્થભાઈ સાથે કનેક્ટ કરાવ્યું. પાર્થભાઈને ડોનેટ કરવું હતું ક્યાંક, તો મને એનો ફોન આવ્યો કે ક્યાંક એવું લાગે જરૂરિયાતવાળા હોય તો મને કહેજો. તો આપણે એને કીધું કે આ ભાઈ છે આવી રીતે ને સ્વરપેટી એનું કેન્સર છે ને મશીન આપણે એને એની રિક્વાયરમેન્ટ છે, એની પરિસ્થિતિ છે નહીં કે લઈ શકે એ મશીન. તો પાર્થભાઈ એક મિનિટે કંઈ વિચાર્યા વગર કીધું કે ના, ડન છે, જેટલાનું આવે એ મારે નથી જાણવું, તમે એ બરાબર છે, આપણે લઈ દેશું. તો એ રીતે વાત થઈ છે. એટલે યુવા સારથી કનેક્ટ કરવાનું કામ કર્યું છે, પણ સાચું કામ અત્યારે સાચું સેવાનું કાર્ય જે કહે તો એ આપણે પાર્થભાઈએ કર્યું છે. પાર્થભાઈએ લક્ષ્મીજીનું દાન કરી ને આપણે આ સેવાનું કાર્ય એક બહુ સારું દીપાવ્યું છે. અને બીજા માટે પણ આ એક ઇન્સ્પિરેશન છે કે ભાઈ તમારે આવી રીતે કોઈને કંઈ તમારે એવું વિચાર આવ્યો હોય કે આપણે કંઈક સારું કામ કરવું છે, પણ મારી પાસે ટાઈમ નથી કે મને ખબર નથી કે ક્યાં કરવું, તો તમે યુવા સારથીનો સંપર્ક કરી શકો છો. અમે તમને એવા જે જરૂરિયાતવાળા માણસ છે એની સાથે જોડાવી શકીએ છીએ. આટલું જ કહીશ. વંદે માતરમ, ભારત માતા કી જય. Thank you.